જય માતાજી દોસ્તો, હું છું મુકેશ મોલદાસ. તો બતાવી રહ્યો છું આજનો અહીંયાનો બ્લોગ, અમારી ખેતીવાડી વિશેનો અહીંયા નજીકનો બ્લોગ, અમે રહીએ છીએ ત્યાંનો. તો આજે થોડો સેટો નથી ગયો, સેટીનું ઇન્ટરવ્યૂ લેવા માટે નથી ગયો, તો આજે બનાવશું અહીંયા નજીકનો બ્લોગ. તો તમને હું બતાવું. તો આજે રહ્યા છો પાણી કુંડી છલકાવાથી પાણી જઈ રહ્યું છે. અહીંયા ડુંગળીની અંદર જાય છે પાણી અને અહીંયા પણ ભરાઈ ગયું તો મેં ડૂચો બદલાવી નાખ્યો છે. તો એક રહસ્યની વાત કરું કે મિત્રો, તો આ ઝાડ તમને પહેલાં મારી જે ડિલીટ થઈ એ ચેનલની અંદર પણ મેં બતાવ્યું હતું ને આ ચેનલમાં પણ મેં બતાવી જશે. તો આ જોઈ રહ્યા છો, આ મોટા મોટા ફળ લાગેલા છે ને, આ જોઈ રહ્યા છો, આ જોઈ રહ્યા છો, એ ગઈ. તો આવા નવા ફળ તો બહુ લાગેલા છે મિત્રો, આ અહીંયા પણ છે નીચે, આ જોઈ રહ્યા છો. તો ડાઘ ભટકી જાય છે એટલે આને વધુ આપણે ઊંચું ના કરશું. તો આ સંતરા, આ બીલી સંતરા છે દોસ્તો. એક અહીંયા પૂજારી આવ્યા હતા, તો એમને ખબર પડી હતી તો અહીંયા આવ્યા હતા. તો આ બીલી સંતરા નીચે જે સુકાઈને પડી ગયા હતા ને લીલા બે સંતરા લઈ ગયા છે એ. તો મેં પૂછા કે મને ખુદને ખ્યાલ નહોતો કે આ શું ઝાડ છે, તો નામ મને ખબર નહોતું, પણ પૂજારી બાપા આવ્યા હતા અહીંયા અને એમને કીધું કે આ બીલી સંતરા છે અને આ મહત્વનું ઝાડ છે, કેમ કે આ ઝાડ રોપવાથી ધન આવે છે, દોલત આવે છે, એવું કહેતા હતા. કેમ કે સત્ય ઝાડ હોય છે આ. તો તમે તો જાણી લીધું છે, મને પણ જાણવા મળી ગયું છે. તો આ ઝાડ રાખવાથી બહુ ધન્ય દોલત આવે છે. તો આ જોઈ રહ્યા છો પાણીનું, અહીંયા પાણી બધું ડુંગળી જાય છે. કાલ તો પાયું હતું. બન્યા રહો. તો આ છે ઓફિસ અમારા સેટની, જોઈ રહ્યા છો એમની ટાંકી છે સ્પેશિયલી અહીંયા. તો મારી સાથે આ પણ આવી હતી ફોગટમાં. તો હું આવી ગયો છું વાડી પર, જોઈ રહ્યા છો મશીન. તો વાડી આવી ગયો છું ફાઇનલી અહીંયા કને. તો આજ તો 5 વાગ્યાનું લાઇટ આવી છે સવારે વહેલું. તો અહીંયા રમે છે બે છોટે મૈયા અહીંયા બડે મૈયા, જોઈ રહ્યા છે, રમે છે અહીંયા.
તો બન્યા રહો પૂરો વીડિયો જોવા માટે, પૂરો વીડિયો જોવાની કોશિશ કરતા રહેજો. તો અત્યારે તો હું વાડી પર આવી ગયો છું. તો મિત્રો, હું અત્યારે પણ અહીંયા વાડી પર જ છું, અહીંયાનો આસપાસનો બ્લોગ. તો આ છે 4 વાગ્યાના શૂટિંગ કરી ગયા છું, 4 વાગ્યા મારા સાથે જણા જણા. તો અહીંયા તોપમાં બેઠો છું, થોડુંક ઠંડી લાગે એના કારણથી. રમવા માટે નીચે ઉતરવા તડફડી રહી છે ઢીકલી. તો આપણે જરાક હેંચકામાં બેસીને થોડોક આનંદ લઈ લઈએ હેંચકાનો. એટલે લુલી. તો હું હેંચકામાં બેસી ગયો છું, અહીંયા વાયરથી હેંચકો બાંધેલો છે. તો બન્યા રહો. તો મિત્રો, હું ગામમાં જવા માટે નીકળી ગયો છું. થોડો કેમેરા પર કચરો લાગી ગયો છે, આપણે એને સાફ કરી લઈએ. તો હવે ક્લિયર દેખાય છે. તો અત્યારે હું અહીંયા રસ્તા પર ઊભો છું. તો એક ભાઈ આવે છે, એમની વેટ કરું છું અહીંયા કને આવી જાય ત્યાં સુધી. તો એ આવી જાય ત્યાં સુધી. તો તમને હું બજારનો પણ થોડોક નજારો બતાવું છું. અત્યારે બાઇક ઉપર બેઠેલો છું. સેલ્ફી નથી, વીડિયો કરું, વીડિયો. તો આ અહીંયા સાઉન્ડ જઈ રહ્યું છે ગાડીની અંદર. ભાઈને લાગે છે સેલ્ફી ખેંચે છે, પણ અહીંયા યુટ્યુબનો વીડિયો બનાવું છું. તો બન્યા રહો, ભાઈ આવી ગયા ત્યાં સુધી. મિત્રો, આવી ગયો છે ભાઈ. તો હું તો અહીંયા વેટ કરતો હતો લગભગ અડધા કલાકથી. તો આ પાછળ તો મારી પાસે પેટ્રોલ પંપ છે. તો જોઈ રહ્યા છો તમે, આવી રહ્યો છે ભાઈ. હું વાટ જોતો હતો એમની. તો અહીંયા પેટ્રોલ પંપે ઊભો ઊભો કન્ફ્યુઝ થઈ ગયો. બહુ વાર લગાડે લ્યા. તો ચાલો, બન્યા રહો. આવી ગયો છે, હવે અમે જવા દઈએ, આગળ વધીએ.